અરવલ્લીના માલપુરમાં પશુપાલકો મોટી સંખ્યામાં એકઠા થયા. મોરડુંગરી જલારામ મંદિર ખાતે પશુપાલકોની મીટિંગ યોજાઈ. કિસાન સંઘ દ્વારા પશુપાલક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે સાબરડેરી ખાતે પશુપાલક અત્યાચારના વિરોધમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. પશુપાલકો નર ભાવફેર તાત્કાલિક આપવા માંગ કરવામાં આવી છે અને ધરપકડ કરાયેલા પશુપાલકોને છોડવાની પણ માંગ કરવામાં આવી છે અને જ્યાં સુધી પશુપાલકોને છોડવામાં નહીં આવે ત્યાં સુધી ડેરીમાં દૂધ ન ભરવા નક્કી કરાયું હોવાનું જાણવા મળી રહ્યું છે.
તાલુકામાં અમારા પશુપાલકોનું જે સંગઠન છે, દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી તથા સભાસદો અહીં આજની સભામાં જલારામ મંદિર ખાતે મળ્યા. અમારો એક જ પ્રશ્ન છે કે ગઈકાલે સાબર ડેરી દ્વારા અમારા સાચા દૂધ દૂધના ગ્રાહકો પર અત્યાચાર ગુજાર્યો અને જે પથ્થર નાખવાવાળા હતા એ બહાર ફરી છે અને નિર્દોષ અમારા પશુપાલકો છે એમને પૂરી ગાલ્યા છે. જ્યાં સુધી એ છૂટું ના આવું ત્યાં સુધી અને પૂરેપૂરો અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમારું માલપુર તાલુકાનું દૂધ બંધ રહેશે. અમે અહિંસક લડત આપીશું. જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે દાળ, ખાંડ, દૂધના જે સાબર સંઘ સાથેના વ્યવહારો છે એ બંધ કરવા આજે સૌ એકત્ર થયા અને અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા અમારા કિસાન સંઘના આગેવાનો, પશુપાલકો મૌન રેલી સ્વરૂપે જલારામ સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અહિંસક આંદોલન ચાલુ રાખીશું.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.